GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. Limkheda તાલુકાના પ્રતાપપુરા ગ્રામ પંચાયત ખાતે તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસના બપોરે બાર કલાકે પ્રતાપપુરા ગ્રામ પંચાયત ખાતે ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તલાટી કમ મંત્રી જયાબેન અને વહીવટદાર હરીશ બારિયા અને દસ બાર ગ્રામજનો સહિત ગ્રામસભાની શરૂઆત કરી, પરંતુ ગામમાં ગ્રામજનોની સંખ્યા પ્રમાણે ગ્રામસભામાં લોકોની હાજરી ન હોવાનો મુદ્દો ઉછળ્યા અને ફરજ પરના કર્મચારીઓ દ્વારા ગ્રામસભા મુલતવી રાખવાની ફરજ પડી હતી અને વિવિધ મુદ્દાઓની ચર્ચાની શરૂઆત કરવામાં આવી રહી હતી. તો મીડિયાના પ્રતિનિધિએ વહીવટદાર હરીશ બારિયા જોડે વાત કરતા જણાવ્યું હતું કે બાર વાગ્યા સુધી કોઈ ગ્રામજનો કેમ આવ્યા નથી, હવે આવશે તો ગ્રામ પંચાયતની બાજુમાં ભૂપત માવસિંહ કટારાનું ઘર છે, તેમને પૂછતા અમે ગ્રામસભાની ખબર નથી તેમ જણાવ્યું હતું. તો ગ્રામ પંચાયતના સભ્યોને પણ જાણ કરવામાં આવી નથી. તો ગ્રામ પંચાયતના સભ્યો ગોવિંદભાઈ સુરતભાઈ કટારાને ગ્રામ પંચાયતના ગ્રામ સભાની ખબર નથી તેમ જણાવ્યું હતું. તો મીડિયાના પ્રતિનિધિએ તાલુકા વિકાસ અધિકારી લીમખેડા ટેલિફોનિક વાત કરતા જણાવ્યું હતું કે આજે પ્રતાપપુરાની ગ્રામસભા છે, તલાટી કમ મંત્રી જયાબેન ઠરાવ બુક લાયા નથી, એજન્ડા બુક જણાવેલ નથી, તો ગ્રામજનોની સંખ્યા પણ નથી તેમ જણાવતા તલાટી કમ મંત્રીને ફોન આપો તેમ જણાવ્યું હતું. એજન્ડા બુક બજાવેલ નથી, ગ્રામસભામાં સંખ્યા નથી, ઠરાવ બુક ઘરે રાખો તેવું નહીં ચાલે તેમ જણાવ્યું હતું. મહત્વની વાત તો એ છે કે પ્રતાપપુરા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી જયાબેન ઠરાવ બુક કેમ નથી લાવ્યા? ખરેખર ઠરાવ બુક ક્યાં હશે અથવા તો ઠરાવ બુકમાં મોટો ખેલ તો ન પડ્યો હોય તેવા અનેક સવાલો જે છે લોકમુખે ચર્ચાઈ રહ્યા છે.
સાહેબ, આપનો હોદ્દો શું છે?
શું કરે છે?
આપનો હોદ્દો શું એમ પૂછું છું. આપનો હોદ્દો શું?
વહીવટદાર.
કયું ગામ?
પ્રતાપપુરા.
તો આજે પ્રતાપપુરા ગ્રામસભા રાખેલી છે, કેટલા વાગે?
હા, બાર વાગે.
તો બાર તો વાગી ગયા, હજુ કોઈ આવ્યું નથી.
હમ આવી આવે છે.
હે, હવે આવશે? એટલે તમે વહીવટદાર એટલા જ છે, આમ કોઈ દેખાતું નથી એટલે કહું છું. એટલે ગ્રામસભા છે, તમને ખબર નથી આજે? નથી ખબર? જાણ જ નથી કરી. કાકા, તમને જાણ કરી? આ તો આવ્યા પણ ખબર નથી. એટલે રસ્તો ચાલતો તમે આવી ગયા અહીંથી? તો કોમ હતું પણ ગ્રામસભાની ખબર નથી.
સરપંચના સભ્ય છે, બરોબર.
હમ
આપણું તો
આ હું આવ્યા આમ પૂછે, મને પૂછે એટલે હું ગોવિંદભાઈ,
શું નામ તમારું?
મારું આમ તો ગોવિંદ છે.
ગોવિંદભાઈ સુલતાનભાઈ.
તમે ગ્રામ પંચાયતના સભ્ય છો?
હા હા, ચાલો ચાલો ચાલો.
આપણું પણ હવે ખાલી ચૂંટણી પહેલેથી અમે ખાલી આવેલા, બાકી કઈ ખબર નહીં.
હા, પણ એ વાંધો નહીં, પણ ચાલુ કરે ને.
એમ નહીં, તમે ગ્રામ પંચાયતના સભ્ય છો, બરાબર?
સભ્ય ચાલુ, હા ચાલુ.
હા,
શું નામ શું નામ તમારું?
ગોવિંદભાઈ,
મારું નામ તો ગોવિંદ
ગોવિંદ કેવા?
ગોવિંદ સુલતાનભાઈ કટારા.
સુરતન.
તો આજે અહીં ગ્રામ પંચાયત પર ગ્રામ સભા છે, ખબર તમને?
કઈ ખબર નહીં. આ તો હું અહીં જતેલો તો ઉભો રહ્યો, તમે ઉભા તો
બરાબર છે, બરાબર છે.
ઓકે,
કોઈ ગંદરથી આવતી ત્યારે કોઈ દાડો.
હવે હવે લો.
ચાલો હાલો.
હવે શું
હમ કહીએ બેન, હવે વહીવટદારશ્રી, આ કોઈ ગ્રામ પંચાયતના સભ્યોની જાણ નથી કરી?
બોલો. બધાને જાણ કરી છે ને, એજન્ડા ફેરવ્યા જ છે ને.
ભાઈ, આ બાજુ આવજો.
તમને તમને એજન્ડા મળ્યા?
નથી મળ્યા.
તમને નથી મળ્યા? તમને કઈ રીતના ખબર પડી ગ્રામસભા છે?
મને એક ગ્રુપ છે, એ ગ્રુપમાં મેસેજ વાંચ્યો એટલે ખબર પડી.
હમ ગામનું ગ્રુપ છે ને?
હા,
હા, એમાં લખેલું હતું ગ્રુપમાં.
તમે સભ્ય છો કે
હમ
હા હા, ચાલુ સભ્ય છે,
ગ્રામ પંચાયતના?
હા
ગોવિંદભાઈ,
ચૂંટાયેલા છે.
હા
તો આ ગ્રામ પંચાયતનું આજે ગ્રામસભા છે પ્રતાપપુરા, એ તમને એના મેસેજ છે?
હમ કઈ નથી, કોઈ વાર નથી આવતો.
બિલકુલ નથી, કોઈ વાર નથી આપતા.
હમ હમ ખબર જ નથી પડતી ક્યારે મીટિંગ છે, શું છે.
હા, તમે કેટલી ગ્રામસભામાં હાજર રહ્યા?
કોઈ મેં નહીં.
કોઈ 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 મેં નહીં,
કહેતા જ નથી. પછી
હું ખબર હોય આગળ કદી રે તો
કહેતા જ નથી. આ ઘર માલિક છે, શું નામ તમારું?
ભૂપતસિંહ માપસિંહ કટારા
ભૂપતભાઈ.
ભૂપતભાઈ છે. ભૂપતભાઈને પણ આજે મેં ગ્રામસભાની ખબર નથી.
હમ
નથી, આપણે જોડતા નથી. પછી
તલાટીશ્રી આવ્યા છે વહીવટદારશ્રી?
આ ભાઈ કોણ કહેવાય?
તલાટી બેન ટીઆઈ
કઈ કઈ આયા?
અંદર અંદર
અંદર છે.
હા, બેઠા અંદર.
હા,
હા હા, ચલો આપણે એમની જોડે વાત કરીશું, તલાટીશ્રી જોડે વાત કરીએ.
મસ્ત બનાવજો.
કઈ બેઠા બેન? કઈ છે અહીંયા?
હા હા.
નમસ્તે બેન, પ્રતાપપુરા તલાટી કે મંત્રી છે કે
હમ.
આ આજે ગ્રામસભા છે,
હા.
તો ગ્રામ પંચાયતના સભ્યો કે કોઈને જાણકારી ખરી? એજન્ડા બુક બજાવી છે?
બધાને
તો પેલા ગ્રામ પંચાયતના સભ્ય કહે છે કે કોઈ એજન્ડા બુક બજા બજાવી નથી અને
ત્રણ દિવસ પહેલા આપેલી છે.
અને અમને કોઈ ખબર નથી એમ કેવું છે.
ના, નરેન્દ્રભાઈ માજી સરપંચને આપેલી ને પરમ દાડે એજન્ડા બુક.
હમ તો આજે ગ્રામ પંચાયતના સભ્ય છે ગોવિંદભાઈ. ગોવિંદભાઈ બોલાવો, અંદર બોલાવો.
ગોવિંદભાઈ.
તલાટી કમ મંત્રીશ્રી કોઈ આવવાના છે અધિકારી ગ્રામસભામાં?
કુસુમબેન આવવાના હતા.
તો આવવાના છે, નથી આવ્યા હજુ?
એ લાગે મરણમાં ગયા છે આજે.
કઈ મરણ થઈ ગયું? ફોન આવ્યો તમારા પર, મરણ થઈ ગયું એટલે નથી આવવાના.
હા. હમ.
ગોવિંદભાઈ, બેનનું એમ કેવું છે કે જે માજી સરપંચ છે, હું નામ નરેન્દ્રભાઈ, હા, એમને એજન્ડા બુક આપી છે એમ કેવું છે, તો આપને જાણ કરી છે?
હા હા. હમ. ના ના, આપણે કોઈ ખબર જ નહીં. આ તો ખાલી બરોડા જવા નીકળ્યો તો અહીંયા ઊભા હતા તમે તો ખાલી મેં કીધું.
તમે કેટલા વખતથી ગ્રામસભામાં નથી આવતા
અરે હું ખબર હોય વગર ક્યાંથી આવી?
અને કોઈ જાણ કરે કે નથી કરતું?
નથી કરતા. જાણ કરી હોય તો નહીં આપણે આવી જઈએ.
એટલે કોઈ સભ્ય નથી આવતા, કોઈ સભ્ય નથી આવતા?
કોઈ ભેળું નથી થતું. આ ખાલી કોઈ કોઈ બધા માટે જતા ભેળા કરીને ચાલો ભાઈ.
વાટે જતા ભેગા કરીને ચાલો ભાઈ ગ્રામસભા પતાવી દેશે.
ઓ પતી ગયું, સહી કરાવી દીધી બે ત્રણ જણા સાંડ્યા.
બેન, શું કહેવું છે આપનું? આપ ગ્રામ પંચાયતના સભ્ય આક્ષેપ કરે છે કે જાણ નથી કરતા,
જાણ કરવામાં આવે છે ને ત્રણ દિવસ પહેલા.
કેમ ના કહો છો?
અરે પણ આવ્યા વગર નહીં કોઈ જાય કોઈ વખત થયા વગર.
તમારા ઘરે કોઈ એજન્ડા બુક બજાવવા કોઈ આવ્યું?
ના ના, કોઈ આવ્યું નહીં.
કોઈ આવ્યું નથી એમ કેવું છે બેન?
કોઈ વાત ત્યારે ખબર જ નહીં પડતી.
હા. તલાટી કે મંત્રીશ્રી એજન્ડા બુક નથી બજાવી એમ કેવું છે?
નરેન્દ્રભાઈને આવવા દો, એમને આલી છે મેં તારીખ મારી.
આ એજન્ડા બુક બજાવવાની જવાબદારી કોની હોય છે?
પટાવાળાને.
કોણ છે પટ્ટાવાળો?
આપણે પટાવાળું નથી.
નથી તો કોણ બજાવી શકે?
હમ. એ કોઈ બી આપણે આપવાનો હોય માજી સરપંચને.
તો માજી સરપંચ તમે આપી છે, તેણે બજાવી નથી એવું લાગે છે.
હા. આવવા દો એમને, પૂછો.
હમ હમ.
ચાર ત્રણ
અને બીજું કે હવે તલાટી કમ મંત્રીશ્રી આપને એમ પૂછ્યું હતું કે ગ્રામસભાનો સમય કેટલા વાગ્યાનો રાખ્યો હતો?
બાર વાગે.
બાર વાગ્યાનો. તો બાર ને પંદર થઈ ગઈ, હજુ કોઈ પણ દેખાતું નથી, એ કેમ?
જાણ કરી અમે, નહીં આવે તો શું કરીએ, ઘેર લેવા જવાનું?
ના, લેવા તો નથી જવાનું, પણ
હા, અમને એવું નહીં સૂચના આલી ઘેર ઘેર લઈને આવો એમ.
એ વાત તો સાચી છે, આપણે લેવા ના જવાય, પણ અહીં કોઈ છે નહીં, જાણ કરીએ તો કોઈક તો આવે ને આખા ગામમાંથી એમ.
આવશે હવે, નીકળશે.
હવે આવશે?
હમ.
ઓકે.
આપણે સાચું બોલીએ ને.
શું નામ તમારું?
ભૂપતસિંહ માવસિંહ.
ભૂપતસિંહ માવસિંહ. આ આ ગ્રામ પંચાયત તમારા ઘર આગળ છે ને?
હા બસ.
આ તમારું ઘર છે ને?
હા.
તો આજે ગ્રામસભા છે એ તમને ખબર નથી?
હા, નથી ખબર.
આ ગ્રામ પંચાયત તમારા ઘર આગળ છે, નજીક આ તમારું આ તમારું ઘર છે ને?
બસ.
ભૂપત માવસિંહ પટેલ ને કટારા.
હમ હમ કટારા.
આજે સાહેબ તમને જ ખબર નથી કે આજે ગ્રામસભા છે તે?
જોણી નથી જ.
હમ હમ હમ.
બાર વાગી ગયા, બાર ને દસ થઈ ગઈ.